સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસો શહેરીજનોની સુવિધાઓ માટે ચાલે છે, પરંતુ અવારનવાર સિટી બસ સેવા અકસ્માતોને તેમજ કંડક્ટરો દ્વારા ટિકિટની કાળાબજારી, ડ્રાઈવરો દ્વારા મુસાફરો સાથે ઉદ્ધત વર્તનને લઈને વિવાદો સાથે ઘેરાયેલી રહે છે. એટલું જ નહીં, આ સિવાય હવે નવો વિવાદ સર્જાયો છે. અગાઉ પાલિકાની સ્મીમેર હોસ્પિટલ પરિસરમાં જ છેલ્લા કેટલાક સમયથી એક સિટી બસ ચાલુ અવસ્થામાં પડી રહેતી હતી. આ બાબતો ધ્યાન ઉપર આવતા અધિકારીઓ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી હતી. ત્યારે હવે વધુ એક વિવાદ સામે આવ્યો છે. એક વિડીયો એવો વાયરલ થયો છે કે જેમાં સિટી બસ ચાલુ હાલતમાં ઊભી છે અને અંદર ડ્રાઈવર આરામ ફરમાવતો જોવા મળી રહ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત ભૂરા રંગની સિટી બસ ચાલુ હાલતમાં હતી અને ડ્રાઈવર અંદર જ આરામ ફરમાવતો હોય કોઈક જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે બસ ચાલુ હાલતમાં હતી અને કેબિનની અંદર ડ્રાઈવર આરામ કરતો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, વેડ રોડ ખાતે આવેલ ગુરુકુળ પાસે આ બસ ઊભી હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે નાગરિકોને ખબર પડી રહી છે કે આ રીતે બસ ચાલુ રાખવાથી ડીઝલનો વેસ્ટ થઈ રહ્યો છે, તેમજ પબ્લિકના ટેક્સના નાણાંમાંથી આ સુવિધાઓ ચાલી રહી છે. ત્યારે આ પ્રકારની લાલિયાવાડીને પગલે પબ્લિકના પૈસાનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ બસના ડ્રાઈવરને આ અંગે ભાન ન હોય તેવું લાગી રહ્યું છે. તેમજ પાલિકાના અધિકારીઓ દ્વારા આવા બેદરકાર ડ્રાઈવર સામે કડક કે દાખલારૂપ પગલાં ભરવામાં નહીં આવતા હોવાના લીધે ડ્રાઈવરો બેફામ બની ગયા છે અને પોતાની મનમાની ચલાવી રહ્યા છે તેવા પ્રશ્ન લોકો ઉઠાવી રહ્યા છે.